રાજકોટ જિલ્લાના જેતપુર ધોરાજી ઉપલેટા અને ગોંડલ પંથકમાં ગત સાંજથી લઈને આજ સવાર સુધી મહાદસ ભૂકંપના આંચકા અનુભવાયા છે રિક્ટર સ્કેલ પર આ તમામ આંચકાઓની સરેરાશ તીવ્રતા ત્રણ નોંધાઈ હતી જેની ગાંધીનગર સ્થિત સિસ્મોલોજિકલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે જોકે આ ઘટનાના જેતપુરથી સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે જેમાં વહેલી સવારે અને અન્ય એક સાત વાગ્યાના આસપાસના આંચકાના લીધે સીસીટીવી કેમેરા પણ ધ્રુજી ગયા હતા તે પ્રકારના દ્રશ્યો કેદ થયા છે ધોરાજી ઉપલેટા ગોંડલ અને જેતપુરની આગળવાડીઓ અને અમુક શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે જે નવ તારીખે સવારમાં એક બહુ એમ કહેવાય કે સારો નુકસાન કરે એવો ભૂકંપનો ઝટકો આવેલો હોય એટલે અમે ઉપર લેવલે ઓફિસમાં પૂછેલ અમને એવી સૂચના મળેલ કે ભાઈ આચાર્ય કક્ષાએ સ્થાનિક લેવલે પરિસ્થિતિ જોઈને નિર્ણય લેવો તો આજે મારે તાલુકા શાળા નંબર એકમાં હું આચાર્ય છું બિલ્ડિંગ મારે ત્રણ માળનું છે બાળકોમાં ખોટો ડર ઉત્પન્ન થાય અને બાળકો દોડાદોડીમાં કાંઈ નુકસાની ન થાય એટલે આજે અમે એમ એમ એસ ચૌદ સ્કૂલ છે ચૌદ ચૌદ સ્કૂલમાં બાળકોને આજના દિવસે અમે શૈક્ષણિક કાર્યમાં રજા રાખેલ છે પણ શિક્ષક મિત્રો અને આચાર્યશ્રીએ ઓન ધ ડ્યુટીમાં રહેવાનું છે અને જો પબ્લિકને કે મામલતદારશ્રીને કાંઈ પણ પબ્લિકને આ સ્કૂલમાં ઉતારા આપવાની કે કોઈ વધુ ઝટકા આવે તો વ્યવસ્થા પણ અમારે કરવાની એવી સૂચના આપેલી છે અને જો બાળકોનું શૈક્ષણિક કાર્ય બગડશે અમને ખ્યાલ છે પણ હવે કોઈ જાહેર જાહેર કે સ્થાનિક રજામાં અમે યોગ્ય નિર્ણય લઈને બાળકોના હિતમાં શૈક્ષણિક કાર્ય કરશું પણ આજના દિવસે બાળકોના હિતમાં અમે ચૌદે ચૌદ સ્કૂલમાં રજા રાખવાનો નિર્ણય શૈક્ષણિક કાર્ય બંધ રહેશે એવો નિર્ણય લીધેલો છે ગુરુવાર સાંજે આઠ તેતાળીસ કલાકે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો પ્રથમ આંચકો નોંધાયો હતો ત્યારબાદ આજે સવારે છ ઓગણીસ કલાકે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો અને આ આંચકા બાદ દસ વાગ્યા સુધીમાં સતત થોડા થોડા સમયના અંતરે આંચકા નોંધાઈ રહ્યા છે ચાર કલાકના ગાળામાં જ નવ જેટલા આંચકા અનુભવાયા હતા જેતપુર મામલતદાર એડી બાકલિયા કાલ સાંજથી જેતપુર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના આફ્ટર શોક અંદાજે કાલે આઠ તેતાલીસ સવારથી છ ઓગણીસ સાત અઢાર અને નવ પિસ્તાલીસ ત્રણ પોઈન્ટ મેક્સિમમ ત્રણ પોઈન્ટ આઠનો વધારે નોંધાયેલો છે આના માટે અમે તમામ લાઇન ડિપાર્ટમેન્ટને સૂચના આપેલી છે કે ગ્રામ્ય વિસ્તાર અને સિટી વિસ્તારમાં ચીફ ઓફિસર તથા ગ્રામ્ય વિસ્તારમાં ટીડીઓ શ્રી કે ભાઈ કોઈ ખોટો ભયનો માહોલ ના ફેલાય તથા શાળા કોલેજો સ્કૂલ છે ત્યાં કોઈ જર્જરીત રૂમ હોય એ ઉપરથી કલેક્ટર સાહેબના મેસેજ છે એટલે એમને સૂચના કન્વે કરેલ છે અને ત્યારે તમામ લાઈન ડિપાર્ટમેન્ટની મિટિંગ રાખી અને આવું કોઈ આંચકા આવે તો આપના માધ્યમથી હું જાહેર જનતાને જણાવવા માગું છું કે કોઈ ખોટી અફવામાં ના આવે તથા આવું કોઈ આવે તો એક સુરક્ષિત ખુલ્લી જગ્યામાં પોતે ટેમ્પરરી જ્યારે આવે ત્યારે આશ્રય લે જેથી આપણે ભવિષ્યમાં કાંઈ જાનહની ના થાય અને અમે સતત આ બાબતમાં તમામ ડિપાર્ટમેન્ટ લાઇઝનિંગ કરી રહ્યા છીએ એવા કોઈ મેસેજ હશે તો અમારા અમે તમને કાંઈ વધારે જણાય તો અમારી ઓફિસના કંટ્રોલ રૂમના નંબર છે અઠ્યાવીસ ત્રેવીસ બાવીસ ઝીરો ઝીરો એક તથા ટીડીઓ ઓફિસમાં પણ કરેલ અમે કંટ્રોલ રૂમ ચાલુ કરવાની સૂચના આપેલી છે બાવીસ ડબલ ટ્રિપલ ઝીરો ટુ અને ચીફ ઓફિસરમાં પણ અમે પેરેલ કંટ્રોલ રૂમ ચાલુ કરવાની સૂચના આપેલી છે બાવીસ ઝીરો એકસો એક આમનો કોન્ટેક કરવો અને ખાસ કરીને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે કોઈ ખોટા મેસેજ ના જાય અને પબ્લિક અવર રહે એવા મેસેજ અમારા લેવલે પણ અમે તમામ ગ્રામ્ય કક્ષાએ તથા સિટી કક્ષાએ આપીએ છે એવું આવું કોઈ આંચકા જણાય તો જાહેર જનતા છે એ સુરક્ષિત જગ્યાએ રહે અને કોઈ ખોટી અફવામાં ના ફેલાય એવું હોય તો અમારા કંટ્રોલ રૂમને કોન્ટેક કરી શકે છે જેથી તમામ સુરક્ષિત રહે અને ખોટી અફવામાં ના આવે એવી આપના માધ્યમથી તમામને નમ્ર અપીલ છે મારી શાળાની એક વિદ્યાર્થીનીએ જણાવ્યું હતું કે ચાલુ ક્લાસે આંચકા આવતા અમે ખૂબ ડરી ગયા હતા ત્યારબાદ શિક્ષકોએ અમને સુરક્ષિત રીતે મેદાનમાં લાવી દીધા હતા આજે અમે સવારના ઉઠ્યા તો કેટલો ભૂકંપનો અનુભવ કર્યો પછી અમે શાળાએ તો બધા ટીચરો ઊભા હતા અને પછી અમે બી ઊભા હતા તો પછી હે ભૂકંપ હતો ને તો હે જાહેર રજા કરવામાં આવી આચાર્યએ અને ભૂકંપના જે સવારના છ ને છ ને વીસ થી આ છે ને ચાલુ જ છે કુલ પાંચ ભૂકંપ આવ્યા છે ભૂકંપના કારણે ડર લાગે બહુ જ આજ તો અમે હોતા હતા તો પાછો આવ્યો તો પાછો આવ્યો તો અમારા ઘરમાંથી કેટલી વસ્તુ પડી ગાજ પડ્યા પછી એકાદ નળિયું પડ્યું પછી ધૂળું પડ્યું બીક લાગે હા